નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ધોધમાર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાની અસર ક્યારે થશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં એક વાવાઝોડું બનશે. આ વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા મળશે અને આ વાવાઝોડું ગુજરાત તરફ આગળ પણ વધી શકે છે. 25 તારીખ બાદ રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે ધોધમાર વરસાદ અને વાવાઝોડું આવી શકે છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં હાલ કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને ચોમાસા પહેલાંની વરસાદી ગતિવિધિઓના કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ બધાની વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતા દેખાઈ રહી છે અને તેના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને વાવાઝોડું પણ ગુજરાતમાં આવી શકે છે. જો કે આ સિસ્ટમ ડિપ્રેશન બનશે કે વાવાઝોડું બનશે તેને લઈને હાલમાં અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 25 તારીખ બાદ એટલે કે 25મી મે બાદ ગુજરાતમાં વાવાઝોડું આવી શકે છે. ખાસ કરીને મિત્રો, હાલમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે તેને લઈને વાત કરીએ તો હાલમાં ચોમાસું અંદમાન અને નિકોબારના ટાપુઓ ઉપર પહોંચી ગયું છે અને તે બંગાળની ખાડીના દક્ષિણ ભાગો તરફ તથા અંદમાન સમુદ્ર સુધી પહોંચી ગયું છે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને 3થી 4 દિવસમાં જ અરબી સમુદ્રમાં પહોંચે તેવી શક્યતા રહેલી છે. આમ મિત્રો, વાત કરીએ તો ચોમાસું સતત આગળ વધી રહ્યું છે અને ગુજરાતમાં ચોમાસું 3થી 4 દિવસ અથવા તો 5થી 11 દિવસ સુધી વહેલું પહોંચે તેવી પણ શક્યતાઓ હાલમાં રહેલી છે. જ્યારે આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં 20 તારીખ બાદ સામાન્યથી લઈને ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે 25 તારીખ બાદ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.